લોકસભાની ચૂંટણી માટે આજે પાંચમા તબક્કાનું મતદાન શરૂ. છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની કુલ ઓગણપચાસ બેઠકો માટે મતદાન. અંદાજે નવ કરોડ મતદારો ચૂંટશે ઓગણપચાસ સાંસદ. ઓડિશા વિધાનસભાની પાંત્રીસ બેઠકો માટે પણ મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને મતદાન કરવા કરી અપીલ. અનેક દિગ્ગજ નેતાઓની રાજકીય કારકિર્દીનો આજે ફેસલો. લખનૌથી રાજનાથસિંહ, અમેઠીથી સ્મૃતિ ઈરાની, મુંબઈ નોર્થથી પિયુષ ગોયલ, તો બીજી તરફ રાયબરેલીથી રાહુલ ગાંધી, હાજીપુરથી ચિરાગ પાસવાન જેવા કદાવર નેતાઓનું રાજકીય ભાવિ થશે ઈવીએમમાં કેદ. ચાર જૂને આવશે પરિણામ. બાકી રહી ગયેલા આગામી બે તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર તેજ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં જનસભાને કરશે સંબોધન, તો જેપી નડ્ડા અને અમિત શાહ દિલ્હી અને હરિયાણામાં કરશે પ્રચાર. લોકસભાની ચૂંટણી માટે વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. ટીએમસીના નવીન પટનાયક અને મમતા બેનર્જી પણ આજે બંગાળમાં કરશે પ્રચાર. ત્યાં જ તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ અને માયાવતીની પણ એક બાદ એક ચૂંટણી સભા. આ વર્ષે ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. દિલ્હીના નજફગઢમાં સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અન્ય આઠ શહેરોમાં પણ પારો સુડતાલીસ ડિગ્રીને અને તેથી વધુ નજીક. પંજાબ, બિહાર, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં લૂનો કહેર. રાજ્યમાં આજથી પાંચ દિવસ કાળઝાળ ગરમીની હવામાન વિભાગની આગાહી. કચ્છ, જૂનાગઢ, ભાવનગર, બનાસકાંઠામાં પણ હીટવેવની આગાહી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર. ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, ડીસામાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર. ગીર સોમનાથના વલાદર ગામે સિદ્ધાશ્રમ ફાર્મમાં અનોખી યૌગિક કેરીનું થાય છે ઉત્પાદન. યોગ, હીલિંગ અને અગ્નિહોત્ર યજ્ઞ વડે આંબાની કરાય છે માવજત. આ યૌગિક કેરીનો સ્વાદ અનેરો, આ કેસર કેરી અમૃત સમાન. હેલિકોપ્ટર ક્રેશના કલાકો બાદ પણ ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી સાથે નથી થઈ ચૂક્યો સંપર્ક. તુર્કીએ મદદ માટે મોકલ્યા નાઇટ વિઝન હેલિકોપ્ટર અને પર્વતારોહીઓનો સમૂહ. પીએમ મોદીએ પણ આ દુર્ઘટનામાં તમામના સુરક્ષિત રહેવાની કરી કામના. આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચ વરસાદને કારણે થઈ રદ. બંને ટીમને એક એક પોઈન્ટ મળ્યા. પહેલી ક્વોલિફાયરમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે થશે ટક્કર.